નમસ્કાર, ARV ન્યૂઝમાંથી હું છું રુચિ આપની સાથે અને આજે આપની વચ્ચે ગુજરાતનું ઘરેણું કહી શકાય અને નેશનલ આર્ટિસ્ટ તેમજ સિંગર એવા ઓસ્માન મીર સાહેબજી ઉપસ્થિત છે. તો welcome to Surat ઓસ્માનજી. આજે તમે સુરતના મહેમાન બન્યા છો, તો એનું કોઈ ખાસ કારણ?
જી. આજે તો હું લગ્ન પ્રસંગે આવ્યો છું અહીંયા. લગ્નના કાર્યક્રમમાં અમારા જે પરમ સ્નેહી છે એમને ત્યાં આજે લગ્ન છે. વિશ્વાસ અને વિશ્વાના લગ્ન પ્રસંગે આજે કાર્યક્રમ છે અને આજે અમે રોકાયા છીએ એ ગ્રીન લગુન માં આજે રોકાવાનો ચાન્સ મળ્યો છે. બહુ જ સુંદર જગ્યા છે, બહુ જ આજે એકદમ સુકૂન મને મળ્યું છે અહીંયા આ જગ્યાએ. તો સુરત તો આમ તો જ્યારે પણ આવવાનું થાય સુરત મારું બહુ ફેવરિટ છે અને સુરતના લોકો બહુ જ પ્રેમ કરે છે અને હું પણ એમને એટલો જ પ્રેમ કરું છું.
અમારા સુરતનું ઉસ્માનજી જમવાનું બહુ વખણાય છે, તો તમે સુરતનો નાસ્તો કર્યો છે સવારે, તો તમને સૌથી વધારે શું શું ભાવ્યું?
બિલકુલ, હું તો સુરત કેટલા વર્ષોથી આવું છું અને ખાસ કરીને આજે હિતેશભાઈએ પણ એમને પણ ખબર પડી આ હું ખમણ જે અહીંના જે હોય છે ને, અને એ પણ કોરા ખમણ અને ઝીણી સેવ, એ કેટલા વર્ષોથી મને બહુ ભાવે. એટલે એ અહીંયા બે ચાર મારા મિત્રો છે, એ હું કાર્યક્રમમાં આવું તો એ મારા માટે લેતા જ આવતા હોય છે ઘણીવાર. વિજયભાઈ છે, પછી આ કોળીભાઈ, કેટલા બધા એવા મિત્રો છે, એમને ખબર છે કે આ એમને ભાવે છે. એટલે અને અત્યારે તો સમય છે ઉંબાડિયાનો, હા, એટલે એ પણ મને બહુ જ ભાવે.
હા, ઉંબાડિયા.
એટલે કાર્યક્રમ પછી અમે દર વખતે ઉંબાડિયાનો પ્રોગ્રામ હોતો હોય છે.
ઉંબાડિયાનો તમારો પ્રોગ્રામ. હવે સંગીત વિશે મારો એક સવાલ છે કે સંગીત અમુક લોકો માટે શોખ હોય છે અને એવું કહેવાય છે કે સંગીત એક સાધના છે, તો એના વિશે તમારું શું કહેવું છે?
હા, સંગીત ખરેખર એક સાધના જ છે અને જે આપણે સંગીતની સાધનાથી જે લોકો આગળ આવ્યા છે એ મને એવું લાગે છે કે બહુ લાંબી રેસના, આપણે કહીએ લાંબી રેસનો ઘોડો છે, તો બહુ લાંબા સમય સુધી એ લોકો આ ક્ષેત્રમાં કામ કરી શકે છે. અને વગર સાધના એ તો કોઈ વસ્તુ મળતી નથી. એમાં ખાસ કરીને આ સંગીત, કારણ કે આ સ્વર એટલે અમે મારા ગુરુજી કહે કે સ્વર એ જ ઈશ્વર છે, તો એને આરાધના કરવા માટે તો તમારે સાધના કરવી જ પડે. એટલે જે લોકો શીખીને આવે છે, જે લોકો જેમ કે આપણે કોઈ પણ મકાન બનાવીએ તો એનો જે પાયો છે એ તો મજબૂત હોવો જોઈએ ને, તો તમે એના ઉપર 1 2 3 4 માળ તમે એના ઉપર ચડાવી શકો. તો મારું કહેવાનો મતલબ એ છે કે જે લોકો શીખીને આવે છે, જેનો પાયો મજબૂત છે, એ લોકો બહુ જ લાંબે સુધી ગાઈ શકતા હોય છે કે વગાડી શકતા હોય છે.
ઓકે, તમારો વધારે સમય નહીં લો. મારો એક છેલ્લો મેસેજ તમારે એવા આર્ટિસ્ટોને આપવાનો છે કે દરેક આર્ટિસ્ટની લાઈફમાં એક એવો સમય આવે છે કે જે ફેલિયરમાંથી પસાર થતો હોય છે, તો એ સમયમાં એ લોકો ઘણા એવા ઊંધા સ્ટેપ લઈ લેતા હોય છે કે સુસાઇડ તરફ વળી જતા હોય, તો એ લોકો માટે તમે શું કહેવા માંગો છો?
એના માટે તો હું ખરેખર સાચું કહું તો ધીરજ રાખવી બહુ જરૂરી છે, કારણ કે આ જે જો મારી વાત કરું તો સંગીતની સાધના એક એવી વસ્તુ છે, એ ગમે ત્યારે તમને સફળતા મળી શકે છે. એનો સમય કોઈ નક્કી નથી હોતો, કારણ કે જ્યારે સંગીતની સાથે સાથે જ્યારે તમારા ઉપર ઈશ્વરની કૃપા ઉતરે અને બે વસ્તુ જ્યારે ભેગી થાય ત્યારે જ તમને સફળતા મળે છે. એટલે આ નાસીપાસ થઈ જાય એના માટે તો આ નકાબૂન છે, એને તો કરવું જ ના જોઈએ. જો તમે સંગીતમાં કે કોઈ પણ ક્ષેત્રમાં તમે આવો છો તે પૂરા નીતિ સાથે અને એકદમ જેને કહેવાય ને આપણે ડેડિકેટ થઈને તમે આ કામ કરો તો 100% સફળતા મળે જ છે. અને એનો સમય પીરિયડ ભલે નક્કી નથી હોતો, પણ ગમે ત્યારે એની સફળતા મળે છે.
અમે સુરતીઓ તમારા ખૂબ મોટા ફેન છીએ અને thank you so much અમારી સાથે જોડાવા માટે અને અમને કોઓપરેટ કરવા માટે. Thank you.
Thank you so much.